VADODARAના મ્યુનિસિપલ કમિશનરે વિશ્વામિત્રી નદીની કામગીરીની મુલાકાત દરમિયાન દેશી દારૂની ભટ્ટીઓ જોતા પોલીસ કમિશનરને ફોટા મોકલી આપ્યા હતા, જે બાદ માંજલપુર પોલીસે શરમના મારે આજરોજ કામગીરી કરવાની ફરજ પડી હતી.
ગાંધીના GUJARATમાં દારૂબંધી છે, પણ આ વાત માત્ર કાગળ ઉપર જ છે. વાસ્તવિક ધરાતલ પર પરિસ્થિતિ સાવ જુદી જ છે. દારૂ પીનારા દારૂ પીવે છે અને વેચનારા વેચે છે. VADODARAને નશામુક્ત બનાવવાની ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર વાતો કરવામાં આવે છે, પણ કથની અને કરણીમાં વિરોધાભાસ જણાય છે. વિદેશી દારૂ સાથે દેશી દારૂ પણ સરળતાથી પીનારા પીવે છે અને વેચનારા વેચે છે. એક તરફ VADODARA police high tech બની છે, પણ શું તેમને દારૂ વેચનાર બુટલેગર તેના અડ્ડાઓની ખબર નહીં હોય? સામાન્ય માણસને દારૂ ક્યાં વેચાય છે, કોણ વેચે છે તે ખ્યાલ હોય તો પ્રજાની રક્ષક કહેવાતી પોલીસ ખરેખર આટલી ભોળી હશે કે તેને દારૂ વેચનાર તેના અડ્ડાની જાણ નહીં હોય? અને જો તેમને જાણ ન હોય તો લોકોની રક્ષા તેઓ કેવી રીતે કરી શકશે? વાસ્તવિકતામાં તો પોલીસ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય અને તેમના સ્વાર્થની પૂર્તિ થતી હોય એટલે આવી પ્રવૃત્તિઓને પોષે છે તેમ લાગે છે. થોડા દિવસ પૂર્વે અસામાજિક તત્વોને પોલીસ મથકે બોલાવી તેમને તેમની પ્રવૃત્તિઓ બંધ કરવા સૂચના અપાઈ હતી, પણ એ સૂચના બાદ પણ અસામાજિક તત્વોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી જ રહી છે. વિશ્વામિત્રી નદીની કામગીરી જોવા ગયેલ આઈએએસને દારૂની ભઠ્ઠી જોવા મળતી હોય તો જેની પાસે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળવાની જવાબદારી છે તેઓને શું આ બાબતે ધ્યાન નહીં હોય? ડ્રોન ઉડાવી પોતાની પીઠ થાબડતી પોલીસ વિશ્વામિત્રી નદીની કોતરો કે અન્ય જગ્યાઓ ઉપર તપાસ ન કરી શકે? જો કે મ્યુનિસિપલ કમિશનરે મોકલેલ ફોટા બાદ ગતરોજ પીસીબીએ વડસર વિશ્વામિત્રી નદી પાસેથી દેશી દારૂની ભઠ્ઠી ચલાવનાર એકને ઝડપી પાડ્યો હતો અને માંજલપુર પોલીસની આબરૂ જતા શરમની મારી આજે વિશ્વામિત્રી નદી સહિત દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવનાર સામે કાર્યવાહી કરવા મજબૂર થઈ હતી. સવાલ એ થાય છે કે શું માંજલપુર પોલીસ પહેલાં આ દેશી દારૂની ભઠ્ઠીઓ અંગે નહીં જાણતી હોય? બુટલેગરના આટલા મોટા સામ્રાજ્યથી શું તે અજાણ હતી કે પછી આંખ આડા કાન કરી બુટલેગરને પોષતી હતી? નશામુક્તિની વાતો કરનાર પોલીસ અધિકારીઓ શું માંજલપુર પોલીસ મથકના જવાબદારો સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે પણ લોકોમાં પૂછાઈ રહ્યું છે. આવા દેશી દારૂમાં જો કોઈ લઠ્ઠાકાંડ સર્જાય અને કોઈના જીવ જાય પછી પોલીસ કાર્યવાહી કરવાની રાહ જોતી હતી કે શું? ગાંધીના GUJARATમાં યુવાધનને નશાની લતે ચડાવનાર બુટલેગરો સામે કડક કાર્યવાહી થવી જ જોઈએ અને પ્રજાની રક્ષક કહેવાતી પોલીસ જો ધૃતરાષ્ટ્ર બની જાય તો તે કેમ ચાલે? માંજલપુર પોલીસે શરમના માર્યે કાર્યવાહી કરવાની ફરજ પડી છે, પણ આવી કામગીરી સતત થવી જોઈએ તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.